આણંદ જિલ્લાના ચિખોદરા ગામના ખેડૂત ચણા અને ઘઉંની પ્રાકૃતિક ખેતી કરી વધુ પાકની આવક સાથે સારો ભાવ મેળવી રહ્યા છે. અગાઉ વર્ષ 2013-14માં ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મેળવવા બદલ આણંદ તાલુકા કક્ષાનો એવોર્ડ પણ તેઓ મેળવી ચૂક્યા છે અને આ ખેડૂતે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત મળતી સહાયનો લાભ લઈ ચણા અને ઘઉંની એક સાથે સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી કરી તેઓ લાભ મેળવી રહ્યા છે.
અત્યારે મેં અહીં આગળ પ્રાકૃતિક ઘઉં મિશ્ર ક્રોપમાં કર્યા છે. ચણા અને ઘઉંનો મિશ્ર પાક કર્યો છે. હવે એ મને હું જ્યારે આત્મામાં હતો ત્યારે સુભાષ પાલેકરજીની જે પ્રાકૃતિક ખેતીની જે ઝુંબેશ હતી એમાંથી મને આની શું કહેવાય એને આઈડિયા મળ્યો અને હું આ ચાલુ કર્યું છે. મેં આને બિલકુલ ખાતરનો ઉપયોગ કર્યો નથી. આમાં મેં બીજામૃત, ઘન જીવામૃત, જીવામૃતનો ઉપયોગ કર્યો છે અને આચ્છાદન કર્યું છે. આમાં ઉતારો સારામાં સારો મળે છે.